વાત કે આજના વ્લોગમાં તમે છે ને એન્ડ સુધી બન્યા રહેજો. આજે છે ને તમને આમની બરફી બનાવતા શીખવાના, એટલે કેરીની બરફી ઉપર બેવાની.
હવે જિંદગી પૂરી થઈ ગઈ, કાંઈ બિઝનેસ કરવો નથી.
કાંઈ નથી કરવો મમ્મી, અત્યારે લેડીઝ બહુ આગળ છે બિઝનેસમાં.
નહીં નહીં, બધું આગળ છે, પણ હવે અમારે.
Mango barfi બનાવવાની છે.
એટલે
હવે Mango barfi છે એ Recipe જોજે એટલે તને ખબર પડી જાય હું બનાવ. કાકા એ કે સોનલ બેનને છે ને કે કાનો લાવવાનો છે, તો તારું શું કેવું છે એની ઉપર?
જે હવે આપણે અમે તેવું કઈ
હા, અમે લોકો એવી આવી હતી તે વાંચી કે નહીં? એ કે જયભાઈ તમે વરિયાળીનું જ્યુસ કે શરબતની Recipe આપજો. જે વાયરલ Mango barfi અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં છે ને એ આપણે આજે ઘરે પહેલી વાર બનાવવાના છે, તો જોઈ છે કેવી બને છે. તો જો આ બાજુ સોનલ થઈ ગઈ છે આપણા માસ્ટર શેફ તરીકે રેડી. કુલ લઈ લીધું છે. Mango barfi બનાવવા માટે તમારે જોઈએ કેરીનો રસ, પછી દૂધની મલાઈ, ખાંડ અને દૂધ અને ટોપરું અને એલસી અમે નાખો.
ટોપરું અને ઉપર એલસી.
ટેસ્ટ આવે છે.
મેંગોનો કેરીનો બસ કરી બની વાહ.
બીજો આમાં શું નાખ્યું તમને આઈડિયા છે?
ટોપરું.
ટોપરું. હા પપ્પા. Welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 ને આજનું વેધર કાંઈક થોડુંક એવું છે ને કે ઘડીક થાય ત્યાં ક્લાઉડી થઈ જાય છે ને ઘડીક વાર સનલાઇટ નીકળે છે. તો મને એવું લાગે છે કે હવે એક બે દિવસમાં વરસાદ થઈ જવાનો છે એવું લાગે છે. તો ચાલો પેલા ઘરમાં બધાને મળીએ. છે ને આ બાજુ મમ્મીએ કાંઈક સૂકવ્યું છે, શું સૂકવ્યું છે મને પણ ખબર નથી, કદાચ ગુવાર લાગે છે સવારમાં ફોલતા હતા એટલે. તો તમને લોકોને ખબર હોય કે શું બનાવવાનું છે તો કોમેન્ટ કરજો, કે આપણે મમ્મી આવશે ને એને પૂછશું એટલે આપણે ખબર પડી જ જવાની છે કે શું બનાવે છે. બધા વીડિયો જોતા હશો ત્યારે તો તમે બધાએ બ્રેકફાસ્ટ કરી લીધો છે અને મારો સવારનો બ્રેકફાસ્ટ બાકી છે. તો ચાલો પહેલાં આપણે સવારનો બ્રેકફાસ્ટ કરીએ. અને બ્રેકફાસ્ટમાં તો હમણાં આપણી ફેવરિટ ભાખરી થઈ ગઈ છે, એટલે સોનલ હમણાં રોજે આપણે ભાખરી ખવડાવે છે. અને આપણે જો કિચનમાં પહોંચી ગયા છીએ અને આ બાજુ જો સોનલ છે ને બપોરના શાક બનાવવાની તૈયારી કરવા મળી છે. તો બપોરના શાકમાં ગુવાર બનાવવાનો છે એમને, રસ અને રોટલી, પૂરી નહીં.
ગુવાર, રસ ને રોટલી.
પૂરી હમણાં બે દિવસથી અમારે પૂરી જ હાલે છે ને કદાચ આજ સાંજે પૂરી આવશે. બોલ, હે મઠ્ઠો અને પૂરી, અને એક જ ફ્લેવરનો મઠ્ઠો ત્રણ દીધા અમે ખાઈએ છીએ.
સાંજે પૂરી જ છે ને મઠ્ઠો જ છે.
અને કાલે હજી ઘરે આપણે ખાવું હે ને.
કાલે હવે આજ આપણે રસ આજ સાંજે ખાધો, કાલે સાંજે ખાધો તો આજ સાંજે ખાવાનું છે, પણ અત્યારે હવે રસ તો કેરી પાકી ગઈ છે, અત્યારે રસ કર્યો છે.
હા હા, રસ કરી નાખ્યો, રસ કરી નાખ્યો
અને કાલ પછી પાછો મઠ્ઠો ખાશું, એક ને એક દિવસે ખાવી ને એમ.
દિવસે થાવું. અને ભાઈ કાલનો બેબી શાવરનો વીડિયો જે આપણે ડેકોરેશન એનો મૂક્યો હતો ને બહુ બધા લોકોએ જોયો. તો તમે લોકો ખાલી છે ને વીડિયો જોવો છો, વિડીયોને લાઈક નથી કરતા કે એમાં કોમેન્ટ નથી કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. જેટલા લોકો છે ને તમને લોકોને હજી ખબર નથી કે અમે આ વીડિયો મૂકતા હોય તો બહુ બધા લોકોનો ફાયદો થાય. ઘણા લોકો ડેકોરેશનનું કરતા હોય તો એ લોકો કોમેન્ટ કરે કે તમારે ડેકોરેશન કરવું હોય તો અમને કહેજો. પછી ઘણા લોકો આપને મહેંદી મૂકતા હોય તો એના મેસેજ આવે કે મહેંદી મુકાવી હોય તો કહેજો. પછી ઘણા લોકો કાંઈક ને કાંઈક વેચતા હોય તો એ બધા મેસેજ આવતા હોય છે. પણ આપણે કેવું છે કે મહેંદી મૂકવાવાળા આપણી પાસે છે, ડેકોરેશન કરવાવાળા છે, બધાય છે. એટલે જેમ બને ને એમ વિડીયોને આજે છે ને તમારા વોટ્સઅપમાં, ઇન્સ્ટાગ્રામમાં, બધામાં સ્ટેટસમાં ચડાવી દો અને શેર કરો વધારે વધારે.
તો આપણી સાથે છે ને ફેમિલી મોટી મોટી થઈ જાય ને એમ બધા લોકો આપણી સાથે જોડાય ને તો બહુ બધી બહુ બધી કોમેન્ટ કરે છે કે તમારું ગામ કયું? તો અમારા બે ગામ થઈ ગયા છે ત્યારે. પહેલા અમે લીલિયા પાસે બોડિયા ગામ એવું હતું, ત્યાં રહેતા હતા. હવે નવી જગ્યાએ આવી ગયા છીએ કુંજાપાદર. તો એવું છે. અને સોનલનું પિયર કયું છે? તો તારું પિયર કયું છે એ કહી દે હાલ.
મોટા માસિયાળા અમરેલી પાસે.
મોટા માસિયાળા અમરેલી પાસે, શીતલ પાસે.
શીતલ, હા, શીતલ ને અમરેલી.
હા, શીતલ ને અમરેલી, બરોબર. તો સોનલનું ઈ છે ને આપણું તમને કીધું ઈ. અને બહુ બધા લોકો કાંઈક ને કાંઈક ડેકોરેશન વિશે પૂછતા હતા, તો ડેકોરેશન હજી આપણે સિલેક્ટ કર્યું નથી. જે કરશું ને તમને કહી દેવું છે. અમે કાલે ખાલી ફાઇનલ કરતા હતા તો કયું અમારે રાખવું છે એ તો જોઈએ છીએ હવે કયું રાખવી છે. અને બીજું કેટલામાં કર્યું એ બધું તમને છે ને જ્યારે આપણે ડેકોરેશન થઈ જાય, કોણે કર્યું હતું, કોણ કરવા આવ્યું હતું, એ બધું તમને બતાવીશું. એટલે હમણાં છે ને થોડાક દી તમે વિડીયોમાં બનાવી રહ્યો એટલે બધું બહુ બધી ખબર પડશે. અને ઘણા લોકો કેવું છે કે અડધો વિડીયો જોઈને વયા જાય છે, તો અડધો વિડીયો જોવો ને એટલે તમને આઈડિયા ન હોય કે વિડીયોમાં આખું શું થાય છે. બધું અમે કહેતા જ હોય, તો ડેઈલી વ્લોગ જોવો ને તો જ તમને આઈડિયા આવે કે રોજે રોજે શું કરીએ છીએ. તો ચાલો હવે મમ્મીને પહેલા જશે આ બાજુ પાછું સણિયા સોળીનું કામ કરવા. તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
રાધિકાએ એવી કોમેન્ટ કરી હતી કે મમ્મી બધું કાંઈ ભરત કામ જ ન કરતા હોય, કે આ વખતે લટકણનું કામ કરે છે એમ. પણ આ મારથી એમ બોલાઈ ગયું તું ભરત કામ કરે છે.
હા, આ લટકણ
તો જો મમ્મી આ કાંઈક પોટલી બનાવી છે.
આને ટાંકવાના છે.
મમ્મી આ હેની પોટલી બનાવી છે?
આમાં રૂ નાખીને પછી અહીંયા શું કહેવાય, હા, કડે એ તો લખશે એ કાક રાધિકા.
ટીંગાડવાનું હું પછી આમાં લખવાનું કે કાંઈ એમનેમ? રાધિકા લખવાની છે. તો જો મમ્મી આ પોટલિયું કાંઈક બનાવી છે.
હા,
હવે રાધિકા આવે ને એમાં હું લખે ને એ તમને તે બતાવીશ. અને આ બાજુ જો મટીરિયલ મમ્મી લાવ્યા છે. ક્યાંથી મમ્મી મટીરિયલ લાવ્યા?
દુકાનેથી લાવે.
દુકાનેથી. અહીંયા મોટા વરાછામાં છે એવું છે.
હા, કટલેરીની દુકાન હોય ને ત્યાં.
તો જો હજી
હા, આની અંદર હવે ટાંકવાનું છે.
તો હવે આની અંદર એ બધું ટાંકીને મમ્મી અત્યારે બધું રેડી સણિયા સોળી કરશે. મમ્મી તમે સણિયા સોળીને બિઝનેસ કરો ને રોજ 3-4 સણિયા સોળી હાથે સીવીને બનાવી નાખવાની, પછી રેન્ટ ઉપર દેવાની.
મારે તો હવે જિંદગી પૂરી થઈ ગઈ, કાંઈ બિઝનેસ કરવો નથી.
કાંઈ નથી કરવો મમ્મી.
નહીં નહીં, બધું આગળ છે, પણ હવે અમારે ઉંમર થઈ ગઈ ને હવે કાંઈ ન થાય.
અત્યારે લેડીઝ બહુ આગળ છે બિઝનેસમાં. પણ તમને આમ સણિયા સોળીને એવું બધું સારું બનાવતા આવડે ને એટલે.
નાનપણમાં કરવું હોય તો થાય, હવે એ તો આવડે તો ખરું, પણ હવે નથી નથી કેતા મનથી માણસ હારી જાય એમ હારી જાય આપવા.
હા, તો જો મમ્મી હારી ગયા છે, બાકી આપણે હારવા થતું નથી. તો મમ્મી આ તો મજાકની વાત છે, મમ્મી એવું કાંઈ કરે નહીં, એ પોત પોતાનું માણ માણ કરતા હોય એનું ને એવું. તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. આજના વ્લોગમાં તમે છે ને એન્ડ સુધી બન્યા રહેજો. આજે છે ને તમને આમની બરફી બનાવતા શીખવાના, એટલે કેરીની બરફી કઈ રીતના બને ને એ બનાવવાની છે ને આપણે બપોર કેરે, તો એ બનાવતા શીખવાડવાના છે.
બોર પછી.
એટલે વ્લોગ છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. બપોરના એક અને જો બપોરના જમવા માટે આવી ગયા છે. જો જમવામાં છે રોટલી, ગુવારનું શાક અને કેરીનો રસ. આ બાજુ બધા લોકો જમવા માટે બેસી ગયા છે. આવી ગયા છે રોંઢાના 5 ને આપણે લોકો ઓફિસેથી ઘરે આવી ગયા છે. તો ઓફિસેથી ઘરે આવ્યા ને તો જો ફાફડી લેતા આવ્યા છે આ બાજુ અને ખાખરા લેતા આવ્યા છે. તો આજ આપણે છે ને ચા ને ખાખરા ખાવાના છે, ફાફડી મારે નથી ખાવાની. અને જો સોનલ આ બાજુ છે ને કપડાને ઇસ્ત્રી બનાવ કરતી કરતી છે ને ચા બનાવવા મળી છે, પાછી ઇસ્ત્રી કરવાની છે. તો આપણે ઓલી જે Recipe આપવાની છે એ તો જો Recipe આપવાનું તૈયાર કર્યું છે.
આ જો તૈયાર જ કરું છું.
પહેલાં કપડાની ઇસ્ત્રી થઈ જાય અને અમે પહેલાં નાસ્તો કરી લઈએ, પછી તમને કઈ બરફી, કેવી Mango barfi બનાવવાની છે એની તમને Recipe આપશું. બહુ મસ્ત છે, તો વિડીયોને એન્ડ સુધી જોજો. અને કાલની એક કોમેન્ટ વિશે વાત કરી લઉં. ઉમંગ બાબરિયાની કોમેન્ટ એવી આવી હતી કે એના કોઈ ફ્રેન્ડ છે ને એના ભાભીએ એ આપણે જે ઓલું આઉટફિટ સિલેક્ટ કર્યું છે ને એ પહેર્યું હોય છે, એટલે એ આપણે આઉટફિટ મૂક્યું ને એટલે બહુ બધા લોકોના સંબંધી નીકળ્યા એવું આપણે કોમેન્ટમાં બધા લોકોની કોમેન્ટો આવી.
એને એમ કે છે પહેલી વાર જ પહેર્યું હતું એમ.
અને હા, એણે પહેલી વાર જ પહેર્યું હતું. અને બીજી વાત કે એ હતી કે તમારે કે રિલીઝ નહોતું કરવાનું, સરપ્રાઈઝ રાખવાની હતી. તો તમે બધા અમારા ફેમિલી જેવા છો, એટલે અમે કોઈ વસ્તુ જાજી સરપ્રાઈઝ રાખતા નથી.
હમ.
એક કોમેન્ટ એવી આવી હતી, કોમેન્ટની વાત પછી કરીશું, પહેલા આપણે Recipe આપી દઈએ. બીજી એક કોમેન્ટ બહુ સારી છે ને એટલે તમને કહી દઉં કે બીજી કોમેન્ટ એક એવી આવી હતી, સોનલ નીલમ રાજપલ છે, એણે કોમેન્ટ એવી કરી હતી, એ દવાખાનામાં જોબ કરે છે અને 100% એ કે સોનલ બેનને છે ને કે કાનો જ આવવાનો છે.
હમ. વાંચી મેં.
તો તારું શું કેવું છે એની ઉપર?
જે આવે આપણે અમે તેવું કઈ વિચાર્યું નથી કઈ.
હા, અમે લોકોએ કાંઈ વિચાર્યું જ નથી હજી, જે આવે એ. પણ એ એમ કહે છે કે મારો એક્સપિરિયન્સ બહુ હોય ને દવાખાનામાં, એટલે જે લોકોને એ કે વેઇટ બહુ ઝાઝો ન વધતો હોય ને એને 100% બેબી જ હોય.
હમ. હમ. હમ.
તો હવે આપણે જોઈએ છીએ એ બેનની કોમેન્ટ સાચી પડે છે કે શું થાય છે, એના માટે તો હજી બહુ બધો વેઇટ કરવો જોઈએ. પછી આપણે Recipe આપશું ને બાકીની જે કોમેન્ટ છે ને હું સોનલ બે સાથે બેસીને વાંચશું, કારણ કે અત્યારે અમે બધા લોકોની કોમેન્ટનો છે ને વિડીયોમાં આન્સર આપી શકશું, કારણ કે અત્યારે એટલા બધા લોકો જોતા નથી. એટલે ફટાફટ તમારે લોકોની તમારું નામ જો વિડીયોમાં લેવું હોય ને તો કોમેન્ટ કરી દેજો. પછી જેમ જેમ આપણી ફેમિલી મોટી થાય ને એમ એમ તમારું પછી વિડીયામાં નામ નહીં લેવાય.
શેની
અને અમે કોમેન્ટ તો બધી વાંચી શકશું, પણ પછી આપણે એક આખો દિવસ બનાવવો જોઈએ કોમેન્ટ વાંચવાનો આખો વીડિયો એ રીતના. હું કેવું રોહિતભાઈ, Mango barfi બનાવવાની છે.
Recipe શેની આપવાની છે? એટલે
હવે Mango barfi છે એ Recipe જોજે એટલે તને ખબર પડી જાય હું બનાવવાનું છે ઈ. અને તને
એટલે એક નવી Recipe છે, ખબર તને?
નહીં
મેંગોના પાપડ, આ પાપડ કેરીના, એ આ જે કેરીનો રસ આવે ને એને ઉકાળી નાખવાનો, પછી ડીશમાં ઢાળી દેવાનો, પછી આપણે આમ ચોકટા પાડી દેવાના.
એ મેં નથી જોયું મેંગોના પાપડ. હા હા હા,
ઈ જ નથી બનાવવાનું ને કે?
એ મેંગો પાપડ ન કહેવાય, એ Mango barfi બનાવવાની છે, એવું જ છે, પણ બરફી ટાઈપ બનાવવાનું છે.
એટલે આપણે કેમ બરફી આવે.
તો એ બનાવશું ત્યારે જોઈ લેજો ને. બીજી કોમેન્ટ એક એવી આવી હતી, એ તે વાંચી કે નહીં?
હું
એ કે જયભાઈ તમે વરિયાળીનું જ્યુસ કે શરબતની Recipe આપજો એવી.
જયભાઈ પાસે કોની કોની આવી હતી?
આ જયભાઈ પાસે વરિયાળી, હે હવે એનું નામ મારે વાંચવું જોઈએ, નામ ભૂલાઈ ગયું.
ઉપર જ જોઈ લો. આજના વિડીયોમાં છે.
આ રોહિત જો નામ જોવે છે આજના વિડીયોમાં છે. નામે વાંચી લીધું છે ને હવે આપણે છે ને જયને ફોન કરી છે. જય હું કહે છે ને ફોનમાં, એને ખબર નથી કે અમે ફોન કરવાના છીએ ને આ રીતે છે. હવે એને ખાલી ફોનમાં રેકોર્ડ થાય. જોવો
ક્યાં છો?
હા, ઘરે.
એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ આવી છે કે જયભાઈને કયો વરિયાળીની Recipe આપે શરબતની.
શરબત
મને શું છે?
હે,
મારા શું છે?
તો એસઆર ફેશન કરીને છે, કઈ ઓળખશો તું એને?
નહીં.
તો એની કોમેન્ટ આવી કે જયભાઈને કયો વરિયાળી શરબતની Recipe આપે, તો તું બનાવતો હોઈશ તો.
તમે આપજો.
હે, તો તને કીધું છે, કોમેન્ટ તારી એવી છે.
પણ જયભાઈને આપવાની કીધી છે.
મારે વચ્ચે ક્યાં બનાવવું મારે?
એમાં એવું છે, જયભાઈને હે ને કોકો બનાવતા આવડે છે, પણ આ વરિયાળીની શરબતની આવી છે.
હા હા, વરિયાળીની શરબતની કહી દીધી એવું લાગે છે.
માસ્ટર છે કોકોમાં.
કોકો આવડે છે બનાવતા?
કોકોની Recipe આપી દેવી છે.
એની આપી દીધી તો.
તો આપણી ઘરે પડ્યો છે, અહીંયા આવીને હવે ત્યારે બનાવશું.
એવું છે?
હા, તો આ વરિયાળી શરબતનું રાજ શું છે એ તો કે.
હા,
મને શું ખબર?
એ વાયરલ Mango barfi અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં છે ને, એ આપણે આજે ઘરે પહેલી વાર બનાવવાના છે.
સારું વળે.
તો જોઈ છે કેવી બને છે. તો જો આ બાજુ સોનલ થઈ ગઈ છે આપણા માસ્ટર શેફ તરીકે રેડી. કુર્તી બદલાઈ નાખી, કપડાં કેમ બદલાઈ નાખ્યા? મેંગો એવું છે, સાંજે જમવા જવાનું એટલે અગાઉ તૈયાર થઈ ગયા.
સાંજે જમવા જવાનું છે ને.
જો આ બાજુ દૂધ ગરમ થાય છે, પણ દૂધે આપણે જરૂર આમાં ઉપયોગ થશે. અને આ બાજુ અમે બધું લઈ લીધું છે. Mango barfi બનાવવા માટે તમારે જોઈએ કેરીનો રસ, પછી દૂધની મલાઈ, ખાંડ અને દૂધ અને ટોપરું અને એલચી અમે નાખવાના છે, કારણ કે તમને ભાવતી હોય તો તમે લોકો નાખી શકો છો, અકર અમે તો નાખીએ છીએ, અમને પસંદ છે અમારા ઘરમાં બધાને.
ટોપરું અને ઉપરથી એલચી.
તો ચાલો હવે આપણે સૌથી પહેલા શું કરવાનું છે ને સોનલે પૂછવી.
સૌથી પહેલા જો આપણે દૂધ લીધું છે ને, એ દૂધને ઉકાળવાનું છે ને કેરીના રસને ઉકાળવાનું છે.
હા,
એટલે આપણે બે બાઉલ લીધા છે, બેમાં અલગ અલગ કરશું. જ્યાં લગીન ઘાટું ન થાય ત્યાં લગીન આપણે ઉકાળવાનું છે.
તો જો સોનલ હવે છે ને દૂધને ઉકાળે છે અને પછી આમાં કેરી ઉકાળીશું. તો પેલા દૂધ ઉકળી જાય ને એટલે તમને બાઉલમાં દૂધ લઈ લીધું છે અને એક બાઉલમાં કેરીનો રસ લઈ લીધો છે. આ બાઉલમાં કેરીનો રસ નાખી દીધો છે સોનલે અને આમાં દૂધ નાખી દીધું છે. તો હવે આને ક્યાં લગી ઉકાળવાનું છે?
આને છે ને જ્યાં લગીન ઘાટું એકદમ ન થાય ને, પેંડા જ માવા જેવું, ત્યાં લગીન આપણે આને ફૂલ ઉકળવા દેવાનું છે દૂધને.
દૂધને? હા
અને દૂધ ઉકળી જાય ને એટલે આપણે એમાં ટોપરું ને મલાઈ નાખશું ને ખાંડ નાખશું.
હા, મલાઈ નાખશું. હમ
અને આમાં છે ને આપણે આમાં રસમાં ઓલા આ રસમાં પાણીનો ભાગ એ હોય, એટલે આપણે આને પાણી જ્યાં લગીન બળી જાય ને આને ઘાટું ન થાય ને ત્યાં લગીન આને હતર ઓલું ઉકળવા દેવાનું.
હમ હમ તો આ ઉકળી જાય એ કઈ રીતના ખબર પડશે? કેરી પરપોટા જેવું થવા મળશે.
પરપોટા જેવું થવા મળશે.
તો ચાલો હવે આ બેયને છે ને ઉકળતા દૂધ ઉકળવા મળ્યું છે, પણ આ બેયને ઉકળતા છે ને થોડોક ટાઈમ લાગશે, એટલે ઉકળી જાય ને ત્યારે તમને બતાવી.
જો આ દૂધ ઉકળવા માંડ્યું છે.
આગળની પ્રોસેસ શું કરવાની છે આપણે કે જે વાર
હવે આગળની પ્રોસેસ કાંઈ નથી, પેલા આને જ આપણે આમાં જ અત્યારે ધ્યાન દેવાનું, તો બેસી જાય ને તો બળેલી વાસ આવશે.
એવું છે. તો જો બે હવા નહીં દેવાનું દૂધને અને કેરીના રસને હલાવવાનું ચાલુ રાખવાનું.
હા,
એટલે એક દૂધ હું હલાવીને બાકીની કેરી સોનલ હલાવી છે, એટલે બેસી ગરમ થઈ ગયું છે ને ઓલી બાજુ છે ને મેંગો રસની શાઇનિંગ આવી ગઈ છે, કલર બદલાઈ ગયો છે.
કલર
પેલા પીળો લાગતો હતો, હવે થોડો કેસરી જેવો થઈ ગયો, હે ને?
થઈ ગયો. અને હવે જો આપણે દૂધ ઉકળી ગયું છે ને, તો આપણે છે ને હવે આપણે ખાંડ છે ને, ખાંડ નાખી દઈએ એટલે ખાંડ
ઓગળી જાય. તો જો દૂધની અંદર ખાંડ નાખી દીધી છે, ખાંડ નાખી દીધી છે ને હવે આને થોડીક ઓગળવા દેવાની. પછી શું નાખવાનું છે આની અંદર?
આપણે મલાઈ નાખી દેવી.
તો જો દૂધની મલાઈ અમે જે કાઢી છે ને અમારે ઘરે હતી ની મલાઈ જ આની અંદર નાખી દઈએ છીએ. એટલે મલાઈથી શું થાય?
મલાઈથી એકદમ માવા જેવું થાય, થઈ જાય.
માવા જેવો બને તો જો બરફી આપણે શું બનાવી છે મને એ ભૂલાઈ ગયું.
આપણે Mango barfi.
હા, Mango barfi બનાવી છે.
આપણે છે ને આપણે દૂધ લીધું છે.
હા,
અમુક ને જેને બનાવ્યું હોય ને એ લોકો દૂધની જગ્યાએ નકરી મલાઈ, કેરીને સાકર ને ટોપરું નાખીને
મલાઈ બનાવીએ કે, પણ અમે દૂધ હતું એટલે બે વસ્તુ લીધી છે. તો જો પાછી એ હજી થોડીક મેંગો મલાઈ એની અંદર અમે એડ કરીએ છીએ એટલે બહુ મસ્ત માવા જેવી બને. અને હવે કેવી બનશે એની મને આમ ઓલું કહેવાય, શું કહેવાય, હું એ વિચારું છું, એક્સાઇટેડ છે હા, કે કેવી બનશે Mango barfi. અને આ તો નામે મેં પહેલી વાર સાંભળ્યું છે ને અત્યારે હું છે બહુ બધી રીલ્સો આવતી હતી ને, એટલે મેં કીધું આપણે ઘરે ટ્રાય કરવી કે જે મસ્ત બને છે કેવી બને છે. મને જોતા તો એવું લાગે બહુ મસ્ત બનશે, પણ પછી આપણે બધાને ટેસ્ટ કરાવીને રિવ્યૂ લેવું એટલે ખબર પડશે કેવી બને છે. તો હવે આગળ શું કરવાનું છે?
હવે આ ટોપરું આપણે નાખી દઈશું ઘડીક રહીને. આમાં જે થોડીક હજી સાકર ખાંડ નાખી છે ને થોડીક ઓગળી જાય એમ.
તો જો ખાંડ આની અંદર થોડી વાર ઓગળવા દેવું, પછી એની અંદર નાખશું ટોપરું ને પછી જાય મેંગો રસ. અને મલાઈ બે ઉકળી ગઈ છે. તો હવે એની અંદર સોનલે ટોપરું નાખવાનું ચાલુ કરી દીધું. કેટલું ટોપરું આપણે લીધું હતું?
આમાં જેમ તમે ટોપરું નાખો ને એમ સારું. આપણે આ સુકલ ટોપરું જે લીધું છે, આપણું લીલું નાળિયેર આવે ને તમે તાજે તાજું ખમણી નાખો ને તો એનો ટેસ્ટ
વધારે નેચરલ જેવો લાગે. આ તો જો અમે ખમણેલું ટોપરું હતું એ નાખી દીધું છે. અને હવે શું કરવાનું છે?
હવે જો આ એકદમ જો ઘાટું થઈ ગયું ને, હવે મલાઈ.
આ તો જો એકદમ ઘાટું થઈ ગયું છે, ટોપરું એની અંદર ગયું. હવે આની અંદર છે ને આપણે આમ રસ નાખવાનો છે, એટલે કે કેરીનો રસ નાખવાનો છે એને. હવે આમ જો આમ નામ ખાધું હોય ને ટોપરા પાક જેવું તોય મસ્ત લાગે હો. પણ મેંગો આ મલાઈ નાખી છે ને એટલે કેરી છે ને તમારી જો ફૂલ પાકેલી હોય ને તો ખાંડ ઓછી નાખજો, અને થોડીક કાચા જેવી હોય ને તો તમારે ખાંડ થોડીક વધારે નાખવી જોઈએ. હે ને
આમાં બધાને સ્વાદ પ્રમાણે નાખવાની હોય, જેને ગળું વધારે ભાવતું એ લોકોની રીતે
હા, એ રીતના નાખવાની હોય. તો જો હવે આને થોડી વાર મિક્સ થવા દઈ, પછી આની અંદર નાખીએ કેરીનો. અને દૂધ ને ખાંડ બહુ મસ્ત રીતના મિક્સ થઈ ગઈ છે ને આ બાજુ મેંગો જે આપણો હતો ને એ રેડી થઈ ગયો છે. તો હવે શું કરવાનું છે સોનલ?
હવે આપણે મેંગો એકદમ ઘાટો થઈ ગયો છે રસનું, હવે આપણે આ ટોપરાની અંદર નાખી દઈશું.
જો હવે મેંગો રસ છે ને આની અંદર નાખવાનો છે, તો ચાલો આપણે આની અંદર નાખીએ. હવે મેંગો રસ છે ને સોનલ આની અંદર નાખવા મળી છે. હવે જો આનો કલર બહુ મસ્ત ફાઇન થઈ ગયો છે. પણ જો કદાચ આપણો મેંગો ઓછો નહીં પડે ને, મેંગો કદાચ ઓછો નહીં પડે, પણ એક કેરીનો તમે કર્યો છે, કારણ કે આ માપ છે.
ઓછો જ નહીં પડે,
પણ જો પહેલી વાર બનાવતા હોય ને એટલે આપણે એક કેરીનો જ બનાવવો પડે, અગર ટોપરું દૂધ ને બધું આપણું વેસ્ટ થાય, એટલે અમે એક કેરીની ટ્રાય કરી છે. સારો બનશે, બધાને ભાવશે તો નેક્સ્ટ ટાઈમ બીજી વાર બનાવીશું. તો જો મસ્ત મજાનો પીળો રંગ થઈ ગયો છે આપણે મેંગો બરફીનો. અને આની અંદર ઘણા લોકોને કલર સરખો પકડાતો ન હોય ને એટલે ઓલો કલર નાખે, ખબર છે?
આપણે કલર નાખવાના નથી.
હવે આપણે મોહનથાળનો કલર આવે ને એ નાખે.
હા, એ નાખે, પણ અમે લોકો કલર નહીં નાખવી, નેચરલી ખાવું. અને જો ઓલમોસ્ટ હવે અમારો છે ને આ Mango barfi રેડી થવા આવી ગઈ છે. હવે આને થોડીક વાર પાકવા દેવું બે મિક્સ કરીને, અને પછી થાળીમાં ઢાળીને એની ઢેફલી પાડવાની છે. તો તને કેમ લાગે, ઢેફલી પડી જાય આની?
પડી જ જાય ને.
પડી જાય. તો જો ઢેફલી પાડવાની છે, આમાં સાહણી લેવાનું ન આવે ને?
નહીં, ચાસણી નો લેવાની હોય.
ચાસણી લેવાનું ન આવે.
એ બધી આમ અલગ અલગ રીતે બને.
તો જો આમાં આ અલગ અલગ રીતે.
અમુક ચાસણી લઈને કરે.
આમાં મેં ચાસણી નથી લીધી. તો હવે જોઈએ છીએ કે Mango barfi આપણી કેવી બને છે. હમણાં પપ્પા અને રોહિતને એને ટેસ્ટ કરાવશું, કારણ કે કદાચ આ તમે લોકોએ નામ પહેલી વાર સાંભળ્યું છે, જે લોકો વિડીયો જોતા છે ને એ. એટલે આપણે Mango barfi બનાવી હવે એનો ટેસ્ટ કરશું કેવી બની છે. જો સારી બની છે તો તમે પણ ટ્રાય કરી છે ને. એ આપણી થઈ ગઈ છે રેડી. અને સોનલને પૂછ્યું, આપને કેમ ખબર પડે કે આ રેડી થઈ ગઈ છે એમ?
ચા પેન ને ચોટતી નથી.
તો જો આ સોનલ ગમે એટલું હલાવે ને એટલે ચોટે નહીં ને તપેલીમાં, એટલે તમારે માનવાનું આવવા મળે.
પેન ને નો ચોટે ને. હા, આમ જો બધું એક હારે બધું આવવા મળે ને ચમચા હારે, એટલે આપણી કમ્પ્લીટ.
આ તો Mango barfi થઈ ગઈ છે રેડી. હવે પપ્પા આવે ને ટેસ્ટ કરાવી હેને, અને રોહિતને ટેસ્ટ કરાવી, પછી ખબર પડે કે Mango barfi આપણી સક્સેસ ગઈ છે કેવી બની છે. એમ તો મેં ટેસ્ટ કરી, મને તો થોડીક ભાવી, પણ મને એવું લાગે છે કે ટોપરું અમારાથી થોડુંક વધારે થઈ ગયું હોય ને એવું. પણ આપણે ક્યારેય ખાધી ન હોય એટલે ટેસ્ટનો આઈડિયા ન હોય ને. હે, હા, પહેલી વાર બનાવી છે, કોઈ દી ચાખી નથી.
પહેલી વાર બનાવી છે અને આપણે બધી ચાખી નથી.
એટલે નેક્સ્ટ ટાઈમ જ્યારે આ Mango barfi બનાવશું ને ત્યારે પરફેક્ટ રીતના બનાવશું. પહેલાં બધાનો રિવ્યૂ લેવું. અને હવે જો એની અંદર અમે એલસી નાખીએ છીએ, તો આ બાજુ જુઓ સોનલ હવે એલસીનો ભૂકો કરશે, એટલે એલસીનો ટેસ્ટ આવી જાય એટલે પરફેક્ટ રીતના Mango barfi થઈ જાય. અને હજી આપણે આને ઢેફલી કરવાની છે, એટલે ઢેફલી કેવી બને છે એ પણ તમને બતાવીશું. સોનલે છે ને બરફીને ઢાળી દીધી છે ને હવે મસ્ત આને હુકવા દેવું. તો હવે આપણે આનું રિવ્યુ લેવાનો છે, એ ક્યારે લેવું તો?
હવે આપણે અત્યારે જમવા જવાનું છે અને આ બધા મમ્મીને અત્યારે ઈ નથી, એટલે આપણે સાંજે આવીને.
હા હા, લગીમાં તો લઈ જ લેવું. એટલે જો બરફી મસ્ત રેડી થઈ ગઈ છે. હવે રિવ્યુ ક્યારે લઈ ને એ તમને જે લોકોએ કોમેન્ટ કરી છે ને એના બધાના નામ લઈ લઈ. તો કાલની કોની કોની કોમેન્ટ આવી છે સોનલ વાંચશે.
પેલા તો આપણે હર્ષા બાપુની આવી છે, એ એમ કે છે રાઉન્ડ બલૂન વાળું જે ડેકોરેશન છે ને એ રાખજો, એ સારું છે એમ.
હા હા, તો આપણે કદાચ એ જ રાખવાનું થાય. બીજું?
અને એક છે પ્રિયંકા લિંબાસિયા, નાઇસ બ્લોગ.
હા, તો જો આવીને આવી કોમેન્ટ કરતા રહેજો તમે. બીજી
અને હર્ષા બાપુનું છે ઈ એમ કે છે આપણે જે કપડાનું કલેક્શન કર્યું છે ને એ બહુ મસ્ત છે, સારું લાગશે એમ.
બહુ મસ્ત છે. હા, તો આ ઈ સારું છે. અને બીજી એક પીનું ગઢિયા, અત્યારે વધારે બલૂન વાળા જ ચાલે છે.
ગઢિયા.
બીજી કઈ કોમેન્ટ છે? બીજી છે સંજય પરમાર, તમે પટેલ છો?
તમે પટેલ છો એમ.
હા, તો અમે પટેલ છે. આશીષ સોજિત્રાની, જે આપણા પહેલેથી વિડીયો જોતા આવતા હતા ને વચમાં જોવાનું બંધ કરી દીધું, તો આજે પાછી કોમેન્ટ આવી કે મારે તમને મળવું છે. તો તમારે મને મળવું હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ કરજો, ત્યાંથી મારો કોન્ટેક્ટ કરજો, હું તમને નંબર આપીને શું કામ છે ને એ બધી વાત આપણે એમાં કરી લેવું.
ઈ આપને મેળામાં મેળા હતા તે ને.
હા, મેળામાં મળ્યા હતા એ છે આપણા સબસ્ક્રાઈબર છે. બસ, તો આવી જ બધાની કોમેન્ટ હતી. કાલે તમારું પણ નામ લેશું, તમે પણ કોમેન્ટ કરો વિડીયોમાં. તો હવે આપણે છે ને પપ્પાની આવે ને એટલે બરફીનું રિવ્યુ લઈ. રોહિત બે આવી ગયા છે ને હવે એને Mango barfi સખાડવી અને એને કહે આમાં હેનો હેનો ટેસ્ટ આવે છે એટલે આઈડિયા આવે. તો પપ્પાએ જો ખાવાનું ચાલુ કરી દીધું. પપ્પા, હેનો હેનો ટેસ્ટ આવે છે?
બીજો આમાં શું નાખ્યું, તમને આઈડિયા છે?
ટોપરું.
ટોપરું. હા, પપ્પાને જો ખબર પડી ગઈ. હવે રોહિતભાઈ Mango barfi શાકે છે, તેને પૂછું, તને કેવી લાગી? હે?
એકદમ.
એકદમ સુપર. તો જો
ઓલું ખાતા હોય ને, મને અત્યારે યાદ નથી આવતું.
ટોપરા પાક, ટોપરું.
ટોપરા પાક ખાતા હોય ને, સેમ એમ જેવું જ લાગે.
હા, પણ મેંગોનો ટેસ્ટ આવે એમાં, હે ને?
અને ગળ્યું એટલી બધી નથી, એટલે ખાવા લાયક આમ તમને
બની છે મસ્ત. તો જો મસ્ત આપણી Mango barfi રેડી થઈ ગઈ છે અને કલર એ બ્યુટીફુલ આવ્યો છે. તો મમ્મીને આપણે પૂછ્યું, મમ્મી તમે શાખી હતી કે નહીં? શાખો તો ખરી.
મને ગળું તો
પણ ભલે ને થોડીક તો શાખો, કાંઈ ન થાય, આપણે ઘરે બનાવી છે.
ખાંડ નાખી છે ને.
તો જો મમ્મી ખાંડ વિના બને મમ્મી.
આમ જો એકદમ.
એકદમ સુપર. કેવી લાગી મમ્મી?
સારી.
હે, એટલે આમ કેવો ટેસ્ટ? સાચી સાચું કહેવાનું.
સરસ.
સરસ છે.
બહુ ગળી નથી, મીડિયમ ના સારું લાગે.
એવું છે. તો જો મમ્મીને પણ બહુ ભાવી. તો આવીને આવી Recipe તમારે જોવી હોય તો ચેનલને ફોલો કરી નાખજો. અને ચાલો, એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરી છે. હોપ કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી એન્જોય કરો. બાય.
ન પડી.